મેંગો શીરો જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે અને ખાવાનું મન થઈ જશે. તો છે ને એકદમ સરસ. હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ મેંગો શીરોની રેસીપી. ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવશું મેંગો શીરો. તો મેંગો શીરો બનાવવા માટે મેં એક વાટકી ઝીણો રવો આવે તે લીધેલો છે અને એક વાટકી આપણે કેરીનો પલ્પ લીધેલો છે, એક વાટકી ઘી, બે વાટકી દૂધ અને તેની સામે અડધી વાટકી ખાંડનો ઉપયોગ કરશું. તો આપણે ખાંડ છે તે આપણે કેરી મીઠી જ હોય છે, તો તે પ્રમાણે આપણે ખાંડનો ઉપયોગ કરવાનો. અને આપણે જે આ રવો છે તે ઝીણો લીધેલો છે, તો તમે જાડા રવાનો પણ ઉપયોગ કરી શકો. અને આપણે દૂધને ગરમ કરી લેશું. તો દૂધને ગરમ કરી અને ત્યાર પછી જ આપણે શીરામાં ઉપયોગ કરશું. તો આપણે દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે રવાને શેકી લેશું. તો આપણે કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે ઘીને ઉમેરી દેશું. ઘી એકદમ સારું એવું ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે રવાને ઉમેરશું. તો રવાને આ રીતે ઘી ગરમ કરી અને તેમાં ઉમેરી અને ત્યાર પછી આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર રવાને સારી રીતે આપણે શેકી લેશું. તો રવો છે તે લાઇટ બ્રાઉન કલરનો થાય તેવો શેકી અને ત્યાર પછી આપણે તેમાં દૂધનો ઉપયોગ કરવાનો. તો રવાને આપણે સારી રીતે શેકી લેશું અને ઘી ઉપર છૂટું પડી જાય અને રવાના એકદમ સરસ કણી પડી જાય તે રીતે આપણે રવો શેકવાનો. જો રવો સારો નહીં શેકાય ચીકણો થશે. તો તમે જુઓ છો કે આપણો રવો છે તે એકદમ સારો એવો શેકાઈ ગયો છે અને લાઇટ બ્રાઉન કલરનો થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો અને ઉપરથી આ રીતે ઘી પણ છૂટું પડી ગયું છે. તો આ રીતે ઘી છૂટું પડે તે રીતે આપણે રવાને શેકી લેવાનો. ત્યાર પછી તેમાં આપણે આ રીતે જે ગરમ કરેલું દૂધ છે તેને ઉમેરી દેવાનું. તો દૂધને હંમેશા ગરમ કરી અને ત્યાર પછી જ તેનો ઉપયોગ કરવાનો. તો દૂધને આપણે ઉમેરી દેશું. દૂધને ઉમેરી અને એકદમ સારી રીતે આપણે શીરાને હલાવતું રહેવાનું, તેથી તેમાં લમ્સ ન થાય. અને આ રીતે આપણે એકદમ સારી રીતે હલાવી અને તેમાં આપણે ખાંડને ઉમેરી દેવાની. તો ખાંડનો ઉપયોગ પણ આપણે ઉપરથી જ કરવાનો. તો આ રીતે આપણે શીરાને હલાવી અને ત્યાર પછી તેમાં આપણે ખાંડને ઉમેરી દેવાની. તો આપણે આ રીતે ખાંડને ઉમેરી અને 2 મિનિટ તેને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનો. ત્યાર પછી તેમાં આપણે કેરીનો પલ્પ ઉમેરવાનો. તો આપણે કેરીનો પલ્પ ઉમેરી અને સારી રીતે આપણે હલાવી અને મિક્સ કરી લેશું. તો શીરો તો બધા બનાવતા જ હશે, પણ આ રીતે મેંગો શીરો કોઈએ ક્યારેય નહીં બનાવ્યો હોય તો તમે ચોક્કસથી એકવાર આ રીતે ટ્રાય કરશો તો મેંગો શીરો એકદમ સરસ અને પરફેક્ટ રીતે બનશે. તો તેમાં આપણે એક ચમચી ફ્લેવર માટે ઇલાયચી પાવડરને ઉમેરી દેશું અને જે કટિંગ કરેલા ડ્રાયફ્રૂટ છે તેને પણ આપણે તેમાં ઉમેરી દેશું. તો તમે જુઓ છો કે આપણો મેંગો શીરો છે તે એકદમ સારો એવો બની અને તૈયાર છે. તો આ રીતે તમે મેંગો શીરો બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને બાળકોને પણ બહુ જ ભાવશે. આ રીતે તમે મેંગો શીરો બનાવશો તો બધાને બહુ જ ભાવશે. તો આપણે ગરમા ગરમ મેંગો શીરાને સર્વ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણો પરફેક્ટ એવો મેંગો શીરો બની અને તૈયાર છે. જો તમને આ મેંગા શીરાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો એ છે ને એકદમ સરસ અને પરફેક્ટ રીતે બની અને મેંગો શીરો તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો આપણે ઉપરથી કાજુ, બદામ, પિસ્તાની કતરંજને આપણે સ્પ્રિંકલ કરશું.